દાહોદ જિલ્લાના દેવગઢબારિયા તાલુકાના દશેરા ફળિયા રૂવાબારી પ્રાથમિક શાળા ધોરણ 1 થી 5માં મોટી બેદરકારીનો મામલો સામે આવ્યો છે. મીડિયા ટીમે શાળાની અચાનક મુલાકાત લેતા ચોંકાવનારી હકીકતો બહાર આવી હતી. શાળાના મુખ્ય શિક્ષક અમીન પ્રવીણ કુમાર કાલિદાસ સતત ગેરહાજર રહેતા હોવાનું સામે આવ્યું છે. તારીખ 6/8/2025થી 18/8/2025 સુધીના મસ્ટ શિક્ષકોના હાજરી રજિસ્ટરમાં તેમની સહી જોવા મળી નથી અને ખાલી ખાના જોવા મળ્યા હતા. એ જ રીતે આસિસ્ટન્ટ શિક્ષક ખરાર દિલીપસિંહ રૂપસિંહની પણ 12થી 18 તારીખ સુધી કોઈ હાજરી નોંધાઈ નથી. શિક્ષકની હાજરી રજિસ્ટરમાં તેમના પણ ખાલી ખાના હતા. મીડિયા ટીમ સ્થળ પર પહોંચી ત્યારે સ્કૂલમાં એક પણ બાળક હાજર ન હતું. એક શિક્ષક અને સંચાલક માત્ર ઓફિસ રૂમમાં મસ્તીમાં જોવા મળ્યા. મુખ્ય શિક્ષક અમીન પ્રવીણકુમાર કાલિદાસ મીડિયા ટીમના ફોન પર જણાવતા હતા કે અમે ઓનલાઈન હાજરી ભરી દઈએ છીએ, પરંતુ હાજરી પત્રક ખાલી હોય ત્યારે મોટો સવાલ એ છે કે શિક્ષકો ખરેખર શાળામાં હાજર હોય છે કે નહીં? બાળકોના ભવિષ્ય સાથે આટલી બેદરકારી કેમ? ગુલીબાજ શિક્ષકોના કારણે શાળાનું શૈક્ષણિક વાતાવરણ ખોરવાઈ રહ્યું નથી શું? આ બનાવે આખા વિસ્તારમાં ભારે ચર્ચા જગાવી છે. ગ્રામજનો અને વાલીઓમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. જાહેર જનતા તથા વાલીઓએ માંગણી કરી છે કે ઉપલા શિક્ષણ અધિકારીઓ તાત્કાલિક તપાસ હાથ ધરી યોગ્ય કડક કાર્યવાહી કરે અને બાળકોનું ભવિષ્ય અંધારામાં ન ધકેલાય તે સુનિશ્ચિત કરે. રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ, દાહોદ.